કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ. સાદા બ્લાઉઝનો પાછળનો ભાગ આપણે તૈયાર કરીશું. આ માપ છે, લંબાઈ છે તેર, છાતીનું માપ ત્રીસ, છાતીનો ચોથો, છઠ્ઠો, બારમો ભાગ કાઢેલા છે, કમર ચોવીસ, એનો ચોથો ભાગ, શોલ્ડરનો બીજો ભાગ, shoulder to chest, chest to chest, બાય લંબાઈ અને મોરી, આ પ્રમાણે માપ તૈયાર કરેલા છે. હવે આપણે ડાયાગ્રામ દોરીશું. આડી અને ઊભી લાઈન દોરેલી છે. અહીંયા આપણે જીરો સેન્ટર આપીશું. જીરો સેન્ટર આપ્યા પછી મેજર ટેપ અહીંયા પોઈન્ટ કર્યો છે ત્યાંથી મૂકીશું આપણે અને લઈશું લંબાઈ. બ્લાઉઝની લંબાઈ તેર છે, તેર પ્લસ એક કરીશું, તેર વત્તા એક એટલે ચૌદ પર નિશાન કરીશું. છાતીનો છઠ્ઠો ભાગ પાંચ ઇંચ છે તો આપણે પાંચ ઇંચ ઉપર નિશાન કરીશું. એ જ રીતે થોડા આગળ પણ માપ લઈ લઈશું. નિશાન ત્યાં પાંચ ઉપર અને ચૌદ ઉપર કરીશું, જેથી આપણી જે લાઈન દોરીએ એ વ્યવસ્થિત અને સીધી આવે. એ માપ ખાલી લાઈન દોરવા માટે જ આગળનું લીધેલું છે. લાઈનને વ્યવસ્થિત દોરીશું. હવે નીચેની લાઈન દોરીશું. હવે આ લાઈન પર માપ લઈશું. છાતીનો ચોથો ભાગ સાડા સાત. પહેલાં આપણે સાડા સાત ઉપર નિશાન કરીશું, એના પછી દોઢ ઇંચ એક્સ્ટ્રા લઈશું. હવે એવી જ રીતે નીચે છાતી સોરી કમરનો ચોથો ભાગ છ ઉપર નિશાન કરીશું, વત્તા એક ઇંચ ટક્સ માટેનું, એના માટે નિશાન કરીશું એક ઇંચનું, અને હવે લઈશું દોઢ ઇંચ. હવે બંને પોઈન્ટને લાઇનથી જોડી દઈશું. અહીંયા તૂટક લાઈન આપીશું, જે આપણી સિલાઈની લાઈન છે. હવે આપણે લઈશું શોલ્ડર. શોલ્ડર આપણો આઠ છે તો આઠના અડધા લઈશું ચાર ઇંચ. પાછળનું ગળું ડીપ હોવાથી એમાં કશું જ ઉમેરવાનું નથી, ખાલી શોલ્ડરનો બીજો ભાગ જ લેવાનો છે, ઉપર અને નીચે. હવે લાઈન પોઈન્ટને લાઈનથી જોડી દઈશું. શોલ્ડર પટ્ટી ત્રણ ઇંચ લઈશું, એક ઇંચ ગળા માટે આપણે રહ્યું છે. પાછળનું ગળું આપણું સાડા નવ છે અને એમાં અડધો પ્લસ કરીશું એટલે દસ ઉપર નિશાન કરીશું.
અહીંયા નીચેની સાઈડ આપણે દોઢ ઇંચ લઈ અને સીધી લીટી દોરીશું, પછી ગળાનો શેપ આપીશું. હવે અહીંયા આપણે શેપ આપીશું. રાઉન્ડ શેપ રાખ્યો છે પાછળનો. હવે અહીંયા આપણે કમરનો ચોથો વત્તા એક જ્યાં નિશાન કરેલું છે ત્યાંથી આપણે સેન્ટર કરીશું પાછળના ટક્સ માટે. હવે એની ઉપર લઈશું આપણે છાતીનો બારમો ભાગ વત્તા દોઢ ઇંચ. હવે બંને પોઈન્ટને જોડી દઈશું. એની પહોળાઈ આપણે અડધો અડધો ઇંચ લઈશું એટલે એક ઇંચ ટોટલ પહોળાઈ આવશે ટક્સની. હવે આપણે આર્મહોલનો શેપ આપીશું, જેને આપણે બાંય ગાળો પણ કહીએ છીએ. પાછળના ભાગનો બાયનો શેપ છે. અહીંયા આપણે લંબાઈ વત્તા એક ઇંચ માપ લીધું છે. ઉપરથી નીચે સુધી લંબાઈ વત્તા એક ઇંચ. અહીંયા લઈશું છાતીનો છઠ્ઠો ભાગ. છાતીનો છઠ્ઠો ભાગ અડધો ઓછો એ રીતે એમાં એવી રીતે હોય છે કે તમે જેમ બોડી જોઈ અને નિરીક્ષણ કરીને જાતે પણ નક્કી કરી શકો છો કે આ માપ આપણે કેટલું લેવું. ન આવડે તો આપણે છાતીનો છઠ્ઠો ભાગ લઈને સીવી જોવાય અને પછી એમાં ફેરફાર પણ કરી શકીએ. આ એરા આપવામાં આવ્યા છે કે અહીંયાથી તમારે અહીંયા કેટલું માપ લેવું. તો આપણે આ પોઈન્ટથી આ પોઈન્ટ આપણે છાતીનો ચોથો ભાગ વત્તા દોઢ ઇંચ માપ લેવાનું છે. એક ચતુર્થાંશ લખો અથવા ચાર લખો તો પણ ચાલે. જે માપ હોય છે એના ચાર ભાગ કરી એની અંદર દોઢ પ્લસ કરીને આ માપ લેવાનું છે. હવે આપણે કમરનું માપ લઈશું. કમરનો એરો બતાવી અને હવે અહીંયા લખીશું કમરનો ચોથો ભાગ એક ચતુર્થાંશ વત્તા એક વત્તા દોઢ, એટલે કે કમરના માપના ચાર ભાગ કરવા, એમાં એક ઉમેરવું અને પછી દોઢ સિલાઈ માટેનું ઉમેરવું. કમરનો ચોથો વત્તા એક વત્તા દોઢ. હવે શોલ્ડરમાં આપણે લેવાનું છે, જે શોલ્ડર છે એનો બીજો જ ભાગ કરવાનો છે, નથી કશું ઉમેરવાનું કે નથી કશું બાદ કરવાનું. આપણે ફક્ત શોલ્ડરનો બીજો ભાગ લેવાનો છે અને શોલ્ડર પટ્ટી આપણે લઈશું ત્રણ ઇંચ. શોલ્ડર આઠ, એનો બીજો ભાગ લીધો છે અને પછી લીધી છે શોલ્ડર પટ્ટી ત્રણ ઇંચ. હવે આ પાછળનું ગળું છે આપણું. તમારે એને ડીપ કરવું હોય તો પણ કરી શકીએ છીએ આપણે. પાછળનું ગળું વત્તા અડધો ઇંચ. આ ટક્સની લંબાઈ આપણે લેવાની છે, છાતીનો બારમો ભાગ એક બાર આઉંસ વત્તા દોઢ, એટલે કે બારમો ભાગ વત્તા દોઢ લઈ અને એની લંબાઈ આપણે લેવાની છે. આ તૈયાર છે આપણો પાછળનો ભાગ. સાદા બ્લાઉઝ, આ એક ટક્સ બ્લાઉઝ છે આપણો, વન ટક્સ બ્લાઉઝ. મિત્રો, બીજા વિડીયોમાં આગળનો ભાગ અને બાય પણ બતાવેલી છે. બીજો વીડિયો જોતા રહેશો. જય શ્રી કૃષ્ણ.